નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર જગન્નાથ અને એના ભક્તની કહાની લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો કે જે પણ ભગવાન શ્રી કૃષ્ણ, માધવ, જગન્નાથ, દ્વારકાવાળો જે પણ કહે છે બધા એક જ છે. એના ભક્ત હોય ને એને એક વિડીયો જરૂર શેર કરજો છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એક જગન્નાથ બાબા, આપણે જે શ્રી કૃષ્ણ ભગવાન છે એના ભક્ત હોય છે, માધવ બાબા એને કહે છે. નાનપણથી એકલા જ હોય છે અને ભક્તિભાવમાં જ ડૂબેલા હોય છે. જગન્નાથ ભગવાનની એક મૂર્તિ ઘરમાં રાખેલી હોય છે અને સવાર સાંજ સવારે ભોગ ચડાવે, જે મળે એ ભિક્ષા માંગી અને જે મળે એ ભોગ ચડાવે, સવારે, બપોરે, સાંજે. પછી એનું ભિક્ષાથી જે જીવન ચાલતું હતું એ રીતના આખી જિંદગી મેરેજ નહોતા કર્યા, આગળ પાછળ કોઈ ભાઈઓ, કુટુંબ, મા બાપ કોઈ જ નહોતું. અને બાપાની પણ ઉંમર હતી, પચાસ પંચાવન વર્ષના બાપા થઈ ગયા હતા. જગન્નાથની જે પણ સેવા થાય કરતા અને આખો દી જગન્નાથનું નામ લેતા, જગન્નાથનું નામ લેતા. એક વખત ઈચ્છા થઈ કે હે જગન્નાથ, હવે મારે જગન્નાથપુરી જવું છે, કે હવે ઉંમર પણ થઈ ગઈ છે, એકવાર જઈ આવવું તો સારું નથી, પણ માફ કરો જગન્નાથ કે હું તમને નહીં લઈ જઈ શકું, કારણ કે વચમાં કેટલું ચાલીને ચાવાનું અને વચમાં જમવાનું મળે ન મળે, તમને મારાથી ભૂખા ખાવાનું અપાય ન અપાય, ભિક્ષા મળે ન મળે, એટલે તમે અહીંયા જ રહેજો, હું એકલો જઈને જગન્નાથપુરી હું તો મારી ભૂખ તરસ વેઠી લઈશ, પણ મારાથી તમને ભૂખું ન રખાય. હવે વાર્તાલાપ કરી અને બીજે દિવસે માધવ બાબા નીકળી ગયા. થોડેક દૂર જઈને પહેલું ગામડું આવ્યું, દસ અગિયાર વાગ્યા હતા, જમવાનો ટાઈમ પણ નહોતો થયો અને માધવ બાબાને બહુ ભૂખ લાગી. એક દ્વારે જઈને કે હે મા, કે ખાવાનો સમય તો નથી પણ મને બહુ ભૂખ લાગી છે, શું તમે ખવડાવશો કે કંઈક રાંધીને? કે મારી કે હા, કાંઈ વાંધો નહીં, તમે થોડી વાર બેસો. કે મારે જે પણ સીધું થોડું ઘણું હતું એ ખવડાવવા લઈને બેસે.
માળી પીરસતા પીરસતા રોતા હતા કે હે માં, કાં તમે રોવો છો? એ કે તમે તો ઠીક છે કે ભૂખ સહન કરી શકશો કે જગન્નાથપુરી છે સુધી, પણ આ નાનું બાળક ક્યાં ભૂખ સહન કરી શકશે? માધવ બાબા પણ ચોંકી ગયા, છે નાનું બાળક? ધ્યાનથી જોયું તો એક બહુ જ સુંદર બાળક. ધ્યાનથી જોયું તો આ તો કે મારા જગન્નાથ છે. જમી કરીને પછી બાબા કે મેં તમને ના નથી પાડી કે તમને હું નહીં જમાડી શકું? એ કે તારું મારા સિવાય છે કોણ? તો હું તને એકલો તો ન મૂકી શકું ને, છેક જગન્નાથપુરી સુધી. જગન્નાથ અને માધવ બાબા બે જગન્નાથપુરી ગયા. પાછા આવીને નિત્યક્રમ પ્રમાણે માધવ બાબા જગન્નાથપુરીની સેવા ચાકરી કરતા. હવે માધવ બાબાની ઉંમર થતી અને માધવ બાબાની તબિયત બગડી. તબિયત બગડી એટલે બહુ બહુ તબિયત બગડી. માધવ બાબા જે ધોતી પહેરતા એટલે ટૂંકમાં એમને ઝાડા થઈ ગયા. થોડી થોડી વારે ધોતી બગડી ગયા, થોડી થોડી વારે ધોતી બગડી ગયા. હવે માધવ બાબાનું કોઈ હતું નહીં. જગન્નાથ પોતે આવીને માધવ બાબાને ખવડાવે, પીવડાવે, દવા દારૂ પાય અને અધૂરામાં પૂરી એમના જે ઝાડા થઈ ગયા હતા, સંડાસવાળી જે ધોતી હોય ને એ પણ ધોવે અને બહાર જોવે તો અલગ અલગ જગ્યાએ સાત આઠ ધોતી સૂકવેલી. ધ્યાનથી માધવ બાબાની આંખો તો ખુલતી નથી, પણ જોયું તો જગન્નાથ પોતે માધવ બાબાની સેવા કરતા હતા કે હે જગન્નાથ, તમે ક્યાં આ બધું કરો છો? તમારા પ્રમાણે સારું ન કહેવાય, તમે ભગવાન છો મારા ઈશ્વર. તે કે હે માધવ, કે મારા મારા સિવાય તારું છે કોણ? તો તારી સેવા કોણ કરે? અને તારી સેવા નહીં કરી તો તું ઊભો કેવી રીતના થઈશ? પોતે જગન્નાથ પોતે બાળોતિયા ધોતી ધોવે એ રીતે ઝાડા થઈ ગયેલી, જેમાં સંડાસ લાગેલું હોય છે. પોતે બાબાને ખવડાવે, પીવડાવે, દવા દારૂ પીવ કરે અને બાબાના માધવ બાબાના પગ પણ કચરે. જો તમારી ભક્તિ સાચી હોય ને તો જગન્નાથ પોતે તમારા શું કહેવાય બાળોતિયા ધોતી ધોવા પણ આવી શકે છે. કહેવાનો મતલબ કે તમારી ભક્તિમાં એટલી તાકાત હોવી જોઈએ સાહેબ કે ભગવાન પોતે તમારી સેવા કરવા આવે છે. આ માધવ બાબાનું જોઈ લ્યો તમે, એની આગળ પાછળ કોઈ નહોતું. આ જીવન નિસ્વાર્થપણે કોઈ પણ વસ્તુની માગણી કર્યા વગર આખી જિંદગી જગન્નાથની સેવા કરી. તો આખરી સમયમાં પણ જગન્નાથ પોતે એની ધોતી ધોતા, એને જમાડતા, એને દવા પાતા, એના પગ કસરતા. જો તમારી ભક્તિ સાચી હોય ને તો તમારી સેવા કરવા જગન્નાથ પોતે આવે છે સાહેબ. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, નીચે હાઇપનું બટન આવે તો હાઇપ પણ કરજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી જરૂર શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.